હેલો ગાઈઝ, સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે એક તમને એક નવો વિડીયો બતાવીશ, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. તો આજે હું ફ્રી હતો, જેને કે મારી ઓફિસમાં અડધા દીનું કામ હતું, તો મેં કીધું પછી વિડીયો ઉતારી લઉં અને બેય કામ થઈ જાય. પછી તો જો કે શું છે કે આપને ફ્રી મળી છે કે નથી મળતા, ટાઈમ હોય ન હોય એના જેવું છે. તો મેં કીધું વચમાં એક વિડીયો ઉતાર લઉં. બાકી તો આપણે શું છે કે રીલ્સ ઉતારીએ છીએ, રીલ્સ એવી ઉતારીએ છીએ કે ભાઈ યુનિક હોય છે એ ટાઈપની, બાકી નથી ઉતારતા. તો આજે એક હું તમને મહાદેવના દર્શન કરાવીશ, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. સૌથી પહેલા હું તમને મહાદેવના દર્શન કરાવું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે મહાદેવનું મંદિર, તો તમને નજીકથી કરાવું દર્શન. જોઈ શકો છો તમે, આ મહાદેવનું મંદિર છે. અને આ છે ગણપતિ બાપા, આ છે હનુમાનજીનું. તો જેને કહું એક આખું અલગ જ મંદિર છે, બહુ જૂનું છે, વર્ષો વર્ષો જૂનું જેને કહીએ. ના, ભક્તો તો ચાલુ જ હોય છે આવવા માટે, શ્રદ્ધાળુ. તો હવે તમને શીતળા માના દર્શન કરાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે શીતળા માનું મંદિર, તો તમને નજીકથી કરાવું દર્શન. જોઈ લો છે. અને બીજા નંબરમાં જોઈને આપણે તો કે હું તમને હનુમાનજીના દર્શન કરાવું. અત્યારે તો બંધ છે, તો હું પાસેથી દર્શન કરાવું છે. આપણે બધા કહેતા હોય કે ભાઈ હનુમાનનું મંદિર, આ હનુમાનનું મંદિર છે. અને બાજુમાં જુઓ તો હનુમાન ચાલીસા જોઈ લો છે. અને ઘડિયાળની વાત કરી તો કે વાગ્યા છે સાડા બાર. અને આ છે તુલસી. અને જેને વાત કરી તો કે આ બાપુનું રહેવાનું છે.
અને આ વાત કરી તો કે ગૌશાળા બતાડું તમને છે, જોઈ શકો છો તમે ગૌશાળા. અને તમને જગ્યાની વાત કરી તો કે જગ્યાએ બતાવું છું. પાછળની સાઈડ જોવો ને તો કે બગીચો છે, જોઈ લ્યો છે છે જોઈ લ્યો. અને મંદિર તો બહુ જ મોટું છે. અને આપણે વાત કરી તો કે ઘણા એમ કહેતા કોઈ ભાઈ બે બગીચો જોવો છે બગીચો, પણ આમ જોઈ તો કે મારી પાસે તમે જોઈ શકો છો, જોઈ શકો છો માધાપર ચોકડી ડાબી સાઈડ ટર્ન લઈ લેવાનો અને પહેલા જ મંદિર આવી જાય આ, જેને વાત કરીને તો. અને આ સિટિંગની વાત કરીને તો કે જોઈ શકો છો તમે. અને અહીંયા તમે જગ્યાની વાત કરું ને તો કે જગ્યામાં એવું જ નથી હોતું કે ઘણા એમ કહેતા હોય કે ભાઈ આપણે હવન ક્યાં કરશું, ઓલું ક્યાં કરશું. પણ હવનની વાત કરીને તો કે આપણે જોઈ શકો છો તમે જગ્યામાં કોઈ અભાવ જ નથી, જોઈ શકો છો. અને આપણે ગણીને તો કે વડલો, અને બહુ વર્ષો જૂનું છે આ મંદિર, એવું જ તો નથી કે હમણાં જ બન્યું હોય, બહુ વર્ષો જૂનું છે મંદિર. અને હું તમામને કહીશ એકવાર તમે અહીંયા વિઝિટ કરો, તમને કેવું લાગે છે કેવું નથી મંદિર લાગતું તમે જોઈ શકો છો. હું તમામને કહું છું. અને મારા વિડીયોમાં એવું છે કે તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો ને શેર કરજો અને કોમેન્ટ કરજો કે ભાઈ આ વિડીયો કેવો છે કેવો નથી બન્યો, તો હું એકવાર ધ્યાન રાખું કે ભાઈ કેવો બનાવવાનો ને શું કરવાનો.